ભાઈ
હા ભૂપત,
આવો ફૂમતા કાકા. આવો શાંતિ.
શું કર્યું છે
આ ફૂમતા કાકા તે દાડ નતા આપણા વિડીયો ઉતારતા સાઉન્ડ નું, એ દાડ ઓર્ડરમાં લઈને જો ને તો આની કોયલ ઉડી જઈ હતી.
હવે? આ
તે હજી હજી મારા પંદરસો રૂપિયા ખર્ચો આવ્યો બોલો.
અરે રે
અને યાર આ ખર્ચો મારા ચેનલ જોડે ચી રીત માગો હે ચલા?
સાચી વાત.
વાત સાચી, સાચી વાત,
તું હાથો માણસ છે બરાબર, આપણામાં આપણી ચેનલમાં તું હાથો માણસ છે, ને કે જૂઠો માણે ને એવો કોઈ હોય ને મન ભેદું વાળો મોને હોય ને તો ભાઈ ખર્ચો લઈ દે ઝઘડો કરીને, પણ તોય આપણામાં એક જ મોણે ભૂપત એવો છે ને જે આપણે બધાને વેચીને ચણા ખાઈ જાય એવો છે.
હા હું તમને એ બધું જવા દો હાલ, એ બધું આપણે કોઈની ખોદણી હતા નહીં કરવી હે ચલા.
વાત સાચી.
હું શું કહું કે વિડીયો હમણાં ચમ નહીં ઉતારતા યાર?
એની કારણ જાણી.
એ બધું જવા દો ફૂમતા કાકા.
હા હા, મારી વાત વાપરી તું પૂરી પેલા.
ભૂપત, આપણે ચેનલમાં છે ને દગા વધી ગયા.
હું
હા,
તે તો ચો આજના વધ્યા તે દાડ તમે બધા જતા રહ્યા હતા પેલા ડાયરેક્ટરના વાદે મારી પથારી ફેવરીને હોય અને ઉપરથી મને અળખો કરો તો આ પંદરસો રૂપિયા ખર્ચો મેં કર્યો. હું ચેનલ જોડે માગવા આવ્યો અને કદાચ હું પાપી માણો હોત તો ચેનલ જોડે પૈસા માગવા આવ્યો હોત.
અને અરે કાયદેસર ના હાલે તો આપણે શું કરવાના કહો?
તાણ
અને મારી વાત વાપરી. હવે હું તને એક મુદ્દાની વાત કહું કે આપણે આપણી ચેનલમાં એક મોણે એવો છે ને જે આપણું તો કોઈ ના આવે,
હું
પણ ચોખ્ખું નામ લઈ લો.
તારું મારું કોઈ ના આવે. જો વાત કરવા જો તો વાઘુની બરાબર, આપણે ચેનલને એક લાખ પેલું કહેવાય ને સપડી.
જો સબસ્ક્રાઇબર.
હું તમા હું કહી દીધું કે અત્યારે અમે જ્યાં એન ફાહે
હા કઈ જશે
હા
કેમ જાતા કે વિડીયો આપણા થોડા દાડા બન્યા નતા, બરોબર? કીધું કોઈક વિડીયો બનાવો, પણ વાત એવી અભળવા મળી કે આપણે ચેનલનું સિલ્વર બટન આવ્યું, બરોબર?
ઉવા ઉવા હા
તે અમે એન ફાહેણ ગયા, કીધું વતાય જ ખરી, તે વતાવતોય નહોતો મારો ઓળખ્યો.
અને સિલ્વર બટન આવી ગયું.
આવી ગયું ને તાણી કે અમે પૂછ્યું, કીધું આપણે શું કરવાનું છે? કે મારો ઓળખ્યો કે ખબર ને કે ડાયરેક્ટર હું છું, તો કે મારું મારા નામનું છે, કે મારા તો મારે લેવાનું, કે તમારે બધાને કોઈ અધિકાર નહીં હોવાનો.
એ આજ ભૂપત આપણે
આમ તો હવે વાત કહું તમારા માટે તારી બરોબર જ છે, તમે બધા માજી રહ્યા છો.
પણ ભૂપત મારા માટે
હવે જરૂર પડી ને એટલે મારા જોડે હવે બધા રાખતા રાખતા તો તે દાડ ઓયથી હેડ્યા એના ઘેર જાય દાડ મને ના લઈ જવરાય તાણે.
વાત આજે છે, પણ હવે જુઓ તું કે
અને કદાચ એને આલ્યું હોત તો તમારે તો લઈ જવું હતું ને, ચો મને યાદ કરવો હતો?
ના ના એવું નહીં ભૂપત,
અમે તો ખાલી જોવા ગયા હતા, કેવું આવે ને કેવું નહીં જોવા ગયા હતા.
ભાઈ જોવાનો હક તો મારોય લાગે, મને ફોન તો કરાય
એટલે
સાચી વાત,
કે આ આપણે સિલ્વર બટન જોવા જવું છે.
સાચી વાત છે ભાઈ. અમે
આ તો એને કાઢી મેલ્યા, ધક્કા મેલી મેલી એટલે ઓય આયા.
અમે તને ભૂલી ગયા ને એ બદલ ભાઈ અમે તને માફી માંગે છે બરાબર. પણ હવે આ પેલો હબાઈ પડ્યો છે સિલ્વર બટન કે મારું ડાયરેક્ટરનું કહેવાય તો આપણે આ બધી મહેનત કરેલી બધી ચાલ થાય
કાકા એના ચો ખબર થાય છે આમ જેમ તેમ બથાઈ પડાતું હશે વાત કરો છો.
તાણી.
હેડો હેડો આના ઘેર હેડો હાલ તાણે ભાજી નાખું.
એ ભૂમતા કાકા, હું કહું તમને હે દલા કે તમે વાઘુન ઘેર જ્યાં આ સિલ્વર બટન માટે એટલે કોઈ માથાકૂટ થઈ હતી?
હા હા હવે
હા,
માથાકૂટ તો જબર થઈ ગઈ.
માથા કૂટમાં તો શું વાત કરું લ્યા, આ ત્રણ જણા મને પકડી રહ્યા હતા ને કે ઉપાડી એનો પછાડીને ગાળો કાઢી નાખો.
તો મારી વાત સાંભળો, હવે આપણે એના ઘેર નહીં જવું. જો એને ઘેર જા ને તો વળી કોઈ બોલશે ને તો હલકાર મારવો પડશે કમ્પ્લીટ.
અને અને પબ્લિક મારું બધું રાજી થાય છે.
હા, વસ્તી રાજી થાય કે જો આ ચેનલ વાળા લડ્યા. એટલે એક આઈડિયા કરીએ, હું વાઘુને ફોન કરું ને આપણે બોલાવા બોર પીરવાનું.
હા
આવશે.
એવું આવે
હું ફોન કરું ને મારી રીતે હું ફોન કરું, એમ નહીં કહું કે અમે બધા ભેગા છે,
હા, એ વાત સાચી.
પોપટ પોપટ કરશે ને તો આવશે.
તમે બોલતા નહીં હો.
ના ના વાઈ દે નહીં, એ અહીંયા જાય બોલે જાય
ના, ફોન હોય કે
વાઇટ કરી દઉં ને એટલે ડાયરેક્ટ આવી જાય.
એવું. હા એ
હાલો, હા વાઘો, હા હું કહેતો હતો કે એક પર્સનલ વાત હતી મારા તને કરવી હતી. ઉવ્વ ઉવ્વ, એટલે તું આપણા બોરે આવે ને બકા. ના ના, બીજું કોઈ કોમ નહીં, ખાલી આ પર્સનલ વાત છે. હું હું લઈને ફરતો આડું યાર, એટલે તું આવે તો વાત કરી દઉં ને યાર. ના બીજું કોઈ નહીં, હું એકલો જ છું યાર. તું આય ને હાલ આય, અહીં બોરે બેઠો હું. એ હાર હેઠ
શું કહે આવે છે તો હાલો હાલો.
આવે છે. ઓવે હાડો. એ ભૂમતા કાકા, હું કહું તમને ખબર બધાને કે તમે બધા હંતાઈ જો હાલ, નક જોઈ રહ્યો ધોપામથી તમને પાડશે ને તો વય નહીં આવે પાછો.
ચમ
હાચી વાત.
તો તમે ફટાફટ હંતાઈ જો બધા હાડો. હું હતું લ્યા, તું એ ખરાબ બપોરે ઊંઘવા દેતો નહીં. આ કોમ હતું યાર થોડું.
હું હા
હું કહું કે હમણાં કેમ વિડીયો વિડીયો બનાવતા નહીં?
વિડીયો હું એકલો ચોથી બનાવું? આવો તમે કહેવા આયા મને વિડીયોનું?
અલ્યા ભાઈ, મારા મનમાં મારું ફેર રીશો બળીને જાવ તો હવે નહીં બોલાવો એટલે હું તો નહીં ગણવારતો ખાસ.
તને કેવી રીતે લાગ્યું કે અમે તાર ઉપર રીસે બની ગયા હતા?
તે દાડના તો હવે પેલા સાઉન્ડ બાબતે માથાકૂટ થઈ.
તો એ વખત તને જ કશું બોલ્યા નહીં અમે.
એટલે ભાઈ ના બોલ્યા તો અમુક માણસોને મોઢા ઉપર દેખાય આવતું હોય કે આરા રીશો બળ્યા છે.
શિયા માણસોના?
એ હવે બધા નોમ
જો ભાઈ આપણે તો એવું કોઈ મનમાં પાપ રાખતા નહીં હોય, જે કહેવું હોય બધું કહી દે તો ચોખ્ખું.
એ વાત સાચી વાઘું, પણ આમાં લાસારી આવી ગયા એમ કે હું પેલા બલ્લુ નોળમાં ના બોલ્યો યાર હું.
તો એ તો તમે કર્યું એવું તો પછી
પણ યાર એ તો અમારા ઘરનો એટલે એમ તો કહેવું પડે કે મારે.
હા તો એ તો ઘરનો હોય તો ઉપાડીને ફરો તમે તાર. તમે ચેનલ વાળાની દાર તમે ચો આબરૂ રાખી હતી?
હા એ બરોબર, પણ હવે વિડીયોનું શું કરશું કહો?
વિડીયો નહીં ફેરે માથાકૂટ થઈ અમાર તો તાણી, તને નહીં ખબર?
ચમ હે નહીં હે નહીં ના
અલ્યા પેલું સિલ્વર બટન આવ્યું છે તાણી, તે પેલા મફુજી ગલ્લા આવ્યું છે ને, તો મફુજીએ કોક બધાને ચેનલ વાળા કોક આવ્યો છે તે એને વાત કરી, તે એને વળી કહી દીધું, એને ચો વાત ટકે કશું.
આવી ગયું સિલ્વર બટન. હા બરોબર. ના માફુજી તો વાત ના ટાકે.
તે આ હતા બધા મારા ઘેર, હું તો કાકો ને પોતે પોત જણા, તું એકલો નતો.
હા ઓ
તે બીજા તો નતા બોલતા કશું, પણ એ પેલા હુકાઈ ગયેલા જલો નહીં, જલો ને ભાવ બે લડવા તૈયાર થઈ ગયા હતા.
હા ઓય ઓ
એ તો કીધું આપણે ઘેર દુશ્મન આવે તો આપણે પાછા હાથ ના ઉપાડાય, ન કે જો મારે ઘર ના હોત ને તો બે બે હમણાં મેલિંગ કાઢોત હું.
એ વાત સાચી. આમ તો બા તું એ ખમી એવો તો નહીં જ કે તાણ.
તાણી ના જ ખમું નહીં યાર, ડાયરેક્ટર છું. તે કે મારા ઘેર પેલો ડોહો કે મારા ઘેર સિલ્વર બટન લઈ દો, જલો વળકી મારા ઘેર લઈ દો, પેલા ભાવ વળકી મને આલો ને.
એટલે આ બધું હતું છે વળી.
તાણી તે
પણ યાર વાઘો એક જોતે હું તો કે એનો કોક વળ કરી દીધો હોય તો સારું.
ઓળ તો ભૂપત હવે થાય એવો નહીં, કારણ કે બોલવામાં તે દાડ છેલ્લી હદ સુધી બધા આવી ગયા બરોબર.
ઓ
અમે તો એટલા સુધી કહી દીધું કે ભાઈ હું મારા મોબાઈલમાં ચેનલ છે, હું ચેનલ ડિલીટ મારી દે. હવે એટલા સુધી હજુ મારી નહીં મેં, પણ એટલા સુધી મેં કહી દીધું છે.
હા
અને એરિયા મને ધમકી આલીને જ્યાં છે કે હજુ કે અમે આવશે.
ના ના ડિલીટ ના મરાય. ઓ
તાણે કીધું ભાઈ આ ઘર ઉગાડું પડ્યું, આવજો તમે તાર લાકડીઓ લઈને.
એ તો વાત સાચી જ છે ભાઈ.
આ નેલકાર તો આવે ને માતા શોખન લાકડી લઈને બે.
આ આયા વાઘુ, લે લે, આ લાકડી પડી અને અમે હોમે આયા.
લાલજે લાકડી
લે લે બેટા, તું મન લે બેટા,
લે લે બે લાકડીઓ.
લે લે.
એટલે હંતાઈ મારી વાતો વાપરતા હતા એમ ને.
હંતાઈ નહીં, ઉલટા ચોર કોટવાલ કો દાટે. અલે અમારું પર બધું ચમ નાખી તું?
નાખીને પહેલા તમે ઓય આયા ચોથી.
અમે હો ગમે તોથી અમારી વાતો ચમ કરી તે? લે બેટા, લે બેટાજી, લે લે બેટા, લે.
ભૂપત ભૂપત, વાહ ભાઈ વાહ, અસ્કરે તે તારા વાળી તો કરી એમ ને.
એટલે એમને
આમ પાછો ચેવો પેલા પોપટની ઘોડ બોલે છે કે હું કે અમાર વાહ વાળો થઈ ગયો.
હું બાતે નહીં.
એટલે આ તું શું તમાર વાહ વાળો થઈ ગયો તે અમન આ વાહ વાળા અંદર અંદર લડાઈને મરી ગયો ને એવું કર્યું તે અત્યારે
અલ્યા ભાઈ મન તો કીધું એમાં મન અને આવામાં હું મેં ખોટું કર્યું, બધાને સારું જ કરું છું.
ખોટ. એટલે હારું કરવું તું તો બધાને હોય બિહાર વાળા બધાને બિહારની વાત કરવી હતી કે અને તમારે બુદ્ધિ છે કે નહીં?
એ ભાઈ,
વાના વાદે તમે ચેડા હંતાઈને મારી વાતો વાપરો છો.
તું બોલે
તારે એમને ઓના આગળ શું અમારી વાતો કરવાની આવતી કે
હા તે અમારી વાતો ના કરી,
ખોટું કીધું મેં?
શું ખોટું?
આ ખોટું જ કીધું છે.
સિલ્વર બટન મેં એકલા લેવાનું કીધું તું, એટલે મારે એકલા બદલે કીધું મેં મેં બધાની વાત કરી હતી.
ચમ તું નતો કહેતો? ચમ એટલે હેડ નો વાથી બધાની વાત કરી, હવે સિલ્વર બટન જોયું ના હોય એમ મોય એમ કૂદકા મારી એમ હતો વાત કરે છે.
એટલે જોવા તો માગ ના માગ,
અને માર ઘેર રાખવાની ચાની વાત કરી મેં?
આ નોમતા આ તું ચેડે હોય ને હંતાડીને વાતો કરતો હતો ને એ તને કહેવાય નતા રહ્યા, પૂછજે કે કેમ કહેવા નતા રહ્યા પૂછ. અને તે દાડ તાર અંગાત માથાકૂટ થઈ હતી ને તાણે આ દળો આ દળો હું બોલ્યા હતા કે એ અલગ વાનો છે ને તે ખોટો લાઈન ચેનલમાં ગાલ્યો છે, પૂછ ખાલી.
એ ચલા
પણ તે દાર તો તે હીરો વાહના વાળો થઈ ગયો, પછી એવું જ કહેવાય ને યાર.
હા તો પણ હવે ચમ આવીને એના પગ પકડ્યા?
પગ નહીં પકડાય તો ભેગો હશે એટલે બધાને ભેગું જ આવવું પડે
હા
અલ્યા ભેગો નહીં, મારા જોડે તમારા ગદ ના વાજે ને એટલે એના જોડે જ્યાં તમે
તાણી. હવે રવા દેવા તું એ કાઢવાનું કહેતો ત્યાં નહીં, અમે એકલા એટલે તે દાડ નતો વાત
કને
હવે હવે
કરતો.
હા,
ક્યાંનું કહેતો તું?
ઈ તો અત્યારે મોઢે કીધું મેં, મોઢે કીધું મેં, પૂછો તમારા ગોળ કોઈ હું ચેડે હંતાઈને વાતો નહીં વાપરતો.
એટલે વાસ્તવમાં તો બધું એમ થાય કે બધા તમે મારા જ દુશ્મન છો એમ ને?
ના ના ભૂપત
ના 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 ભૂપત,
ના, મને જ ચેનલમાંથી કાઢવો છે.
ના,
ઉભા રહો, આ મફુજી ગળે સિલ્વર બટન આવ્યું.
ભૂપત તું.
હમ પેલા મફુજીએ કાને કીધું તું?
અમે તો ફૂમતા આકે ફોન કર્યો હતો.
ફૂમતે કાકા, ફૂમતા કાકા તમે કહો ઝાલામ ફોન કર્યો તેમ ને?
હવે હવે
હા, તો ઝાલામ ફોન કર્યો તો આ મરી ગયો તો આ તમે આયા તો કેમ મને કહેવા નતા રહ્યા?
પણ એ નહીં,
આ બધા તો હું ચો કહેતો ફરું યાર.
એ નહીં ભાઈ,
આ બે ચોથી દડ્યા તમને.
એટલે એ તો અમારે જોડીમાં રહી છે ને. આ પેલા વાહમાં યાર થોડી જો વાભળ, એના વાહમાં માથાકૂટ છેલી હતી આપણે થોડી બલ્લુ એની હંગાથી, બરોબર?
હવે એ નહીં,
એટલે હું થોડો અમુ જાણો એટલે હું ના જો.
હા
અલ્યા ભાઈ, જો સિલ્વર બટન આપવા નતું ને એમ તમને નથી ખબર, એમ તો હું પેલા ની ખબર, અમારી બેન વાત થઈ ગયેલી છે
હવે
ઓહ તારી, તો અમન તે ચમ વાત ના કરી યાર કે ભૂપત?
જાણી. અલ્યા ભાઈ, મને મોકો જ નહીં મળ્યો ઝઘડામાં ઝઘડામાં.
તો તો એ તો એને કેમ ચમ મોકો મળ્યો?
અલ્યા એ તો મને ભેગો થયો તો
ઓ તારી,
એટલે રોજ આપણે વિડીયો ઉતારવા ભેગા થશે
ઓફર આજકાલની વાત નથી થઈ. પેલો મારા હાથ ભાજો ને એવાકમાં મારા ઘેર આવ્યો હતો.
તાણી આ ફોર્મ ભર્યું તાનની વાત છે ઠીક.
એટલે આ તો અમને ખબર પડી, નકર તમારે બેન લઈ રહ્યા હતું એમ ને.
અલ્યા તમારામાં પાપ નહીં નતું રહેવું તમારા.
ઓ તારી,
ના ના, આપણા માથાકૂટ ના થઈ હોત ને મન વાહ વાળા અંગાજે તો તમારે બેન લઈ રહ્યું હતું.
હા હા
સલાહ એવું નહીં યાર, અને એવું હોત તો હું અત્યારે અંગાત ના હોત.
એવું જ છું તાણી.
આ તો અંગાત લાઈન ઉપરથી મને ચોરી ઉઠાડવાની.
તો પણ એમને તમારે આગળ આગ
જો મારી વાત વાપર, આ રહ્યો આ ઝલો રહ્યો ને ઝલો મેન વિલન છે આ ભાવન બે, તને કહી દઉં હું
ભાગુ માપે રહી જતા કહી દીધું ડાયરેક્ટ, એટલે તારું મન રાખવું હોય ને ફેરવી નાખ્યું કે થાપે.
સલાહ ઓમાય તું તે ઓફળે ભાઈ, હું સમજો તમે મને પીઠ પાછળ મારી વાતો ચમ કરો?
ચાલ મેં વાત કરી તારી,
આ વાઘોએ કીધું
અલા ભૂપત, તું આની વાત
ભાઈ, તમારામાં પાપ હતું તાણ તો તમે એમ કહેવા નતા રહ્યા,
શું કીધું લ્યા? અરે મેં ઠેકો નહીં લઈ રાખ્યો, હું બધાને કહેવા દઉં છું વાત કરી.
તો એમ બેન ચમ કીધું તાણ?
એ તો એ રસ્તામાં આવતા હતા ક્યાં તો આવ્યો અલા
હવે આ વ્યક્તિ
ઝાલા ઝાલા તમે
આવ્યો છે પણ ફૂમતા આગળ ભાઈ નંબર નતો ના ફોન કરી.
પણ નંબરની તો તું ક્યાં વાત કરી છે?
ઓફળે ભાઈ, ઉમતા કાકાના મારા તો ચાંદની દુશ્મની છે. પેલા ખબર એક વિડીયો ઉતારતા ફેટ એમ ફેટા મને આટલા ફેટ દઈને જ્યાં છે એ દાડાનો અમારા નિયન વિરોધ છે. પણ આ તો હું કે અત્યારે હું બધા ઉપર સંકટ આવે એટલે આપણે વિરોધ ઝાલીને ના બેહી રહેવરાય, નક હું આવું એ નહીં. આ ઓના જોડે મારે સિલ્વર
હા
હવે કતરાઈને તાકશો ને હવે હેડો
બટન લેવું એ કેટલી વાર
તો પતંગ રાખી
અત્યારે નહીં ઝાલા, તમે હમણાં નહીં ઉકાઈ ગયા, તમે ઓછા નહીં.
રોકી.
તમારામાં પાપ તો હતું કે આપણે ઘરના ઘરના જઈ વાઘુ જોડે જઈને સિલ્વર બટન નો ઓળ કરી દઈએ.
ના.
અમે ચાલે વાત કરી હતી
અલ્યા ભાઈ વાત નથી કરી પણ અમને ખબર ના પડે.
તો તો તું અમને કહેવા ના હોત.
હા તો પણ હવે
તારા બધાને એમને સિલ્વર બટન આવ્યું એ વખત તારા બધાને ફોન કરી ના કહેવાય ભાઈ ખુશ ખબરી આલું છું આપણે
હા
ભાઈ તો મારા મારા તો ચેનલ
બધા આવો.
આયા પણ
ઉપરથી મન જ ઉઠી ગયું તું માથાકૂટ થઈ ને, અને હવે જે મને કહેતા હતા ને હું આને કહો, હવે આ જે પેલા વાનો બાનો કહેતા હતા ને હવે વાને ચોખ્ખું કહી દે જે કહેવું હોય.
કહેજો ભાઈ. હું તારી તમે શું કહેવા માંગો કહો?
ના ના
એટલે જો અમે
ના, આ જે હોય
હા
એક જ વાત બાબત કે જો
દૂધનું દૂધ ને પાણીનું પાણી કરી દેવું, કાઢી મેલો એવો ચેનલમાં લાવો.
હા કહી દે ભૂપત, જો આપણે એ તો મુએ કહેવાય પહેલા કહી દે તું.
કે જો પેલા વાહનો છે ને અરે ભૂપત બરોબર, આપણે ચોખ્ખી વાત એ છે કે એરો ભૂપત પાસે યાર ડબલ ઢોલચી થાય ને તો આપણે યાર મેળ ના પડે યાર.
હા હા ઈવન આ વાહને આપણા વાહને મેળ નહીં આવતો એટલે ભૂપત હો, બીજું કશું નહીં.
જો ચોખ્ખી વાત છે થાય આપણે મેળ નહીં તો એને ચી નહીં ખબર યાર.
જો ભૂપત
બીજી કશું વાત આપણે ચેનલમાં ના ચાલે યાર, બીજું કોઈ નહીં.
હા લે ભાઈ, હા તો ભાઈ
જો આપણે હવે હો ભેગા થયા બરોબર, મારી વાત સાંભળો કે જો તું સી બીજા વાહનો બરોબર, અને તમારા વાહ વાળા ને અમારા વાહ વાળાને હરખું નહીં બરોબર. અને ચેનલ ઉપર એને ઝેર છે, અમે ચેનલ ચાલવાનું તો અહીંયા ગમતું નહીં.
અમુક અમુક યાર વાના યાર ચમ કરે.
હા, એ નહીં ગમતું. એટલે જો તારે કહો તો તું હાવ ચેનલમાં રે, કો તો પછી તું બાર મહિના ચેનલમાં રહ્યો તો તને ખર્ચો આલી અને તું નીકળી જા, પણ ડબલ ઢોલચી ના વગાડી યાર. તું અમારી વાતો વાપરીને તું અહીંયા જઈને કરી અને અહીંયાની વાતો હોય કરી ના મેળ આવે યાર,
નીકળી જા.
અલ્યા ભાઈ હું કોઈ વાતો કરતો નહીં. આ તે દાડ મારી ભૂલ થઈ ગઈ ખાલી. તે દાડે બલ્લુ ને હું બલ્લુ નો અળમો થઈ ગયો ને એટલી મારી ભૂલ ને કદી હું
એ તારા ના થવાય ને.
હા, આપણે તો એવું કીધું, બીજી ચો વાત કરી યાર આપણી.
ના કે હું ગમે એના ભેગો ફરું ને તમારા દુશ્મનના ભેગો ફરું તો હું તમારો જ માણસ છું યાર. ખાલી વિશ્વાસ રાખજો,
નકર આપણા એમને આટલા
સાચી વાત,
હું દગો નહીં કરું.
દાડા આપણે આટલા દાડા કોઈ ચેનલમાં ઝઘડો છો
સાચી વાત. યુવા
નહીં થયો ને.
તાણી પછી.
હવે હવે મારી વાતો આપણે એ વાત દવા દો. ફૂમતા કાકા તમે મોટા છો, આપણે સિલ્વર બટન નું કરવું જઈશું એમ કહો હાડો.
અરે આ તો કઈ પૂછવાની વાત છે? જો મારી વાત સાંભળો, આપણે ચેનલમાં હું બધે કરશે મોટો બરાબર, હું બી મોના કેવડો બરાબર. એટલે જો સિલ્વર બટન તો હું તો કહું મારા ઘેર છે ને તો કશો વાંધો ના આવે. ચમ લ્યા ભાઈ શું કહેવું?
સારું હાડો, ઉભા રહો એક મિનિટ. ભાઉ સિલ્વર બટન નું શું કરવાનું છે કહો હાડો.
સિલ્વર બટન નું જો આપણું તો એટલું કહેવું હોય કે ગમે એવી સ્ટોરી હોય કે ચેનલનું ગમે એવું ટોપું હોય ને તો આપણે દોડીને કરે, એટલે એ હિસાબથી તો સિલ્વર બટન મારા ઘેર રહેવું જોવે.
હા કોમ કરે ભાઈ, આર્યો બધું કોમ કરે.
તાણી યાર કોઈ નહીં દોડતું.
ચલા શું કરવાનું આ સિલ્વર બટન નું?
એ તો જો ઘણી ખરી સ્ટોરીઓ હું નહીં લાવતો, એટલે સ્ટોરી મેનના ઘેર હોય ને તો સારું એમ.
હા બરોબર, ઈ વાત સાચી. શું કરવાનું અભિક કહો હાડો તમે હવે.
એટલે એમાં ચેવું ખબર હે વાઘુ, તમારા બધાને ઘર હે ને પતરા વાળા, અને મારું ઘર હે ને ધાબા વાળું હે ને, એટલે પતરા વાળા ઘરમાં એવું વસ્તુ સારું ના લાગે, એટલે મારા ધાબા વાળા ઘરમાં રાખો.
હા ઈ વાત સાચી હો, ધાબા વાળા ઘરમાં હું સૂટ સારું કરે દર વરગાડ્યું હોય તો.
હમ મસ્ત ઉઠાવા લે એમ.
બસ હવે તું કે હેડ હવે સિલ્વર બટન નું કરવું છે શું?
જો મારા જોડે તો મસ્ત એક આઈડિયા હે, તમે મારું મોન હતો. જો આમાં હું વાકું ખબર હે કે જ્યારથી આપણે આ ચેનલમાં હું આવ્યો હું ને તારના અમારા વાહ વાળા બધા વિરોધમાં જ છે કે તું ચેનલમાંથી શું લાયો શું લાયો.
એ વાત એ તો મેં વાપરેલી વાત
કારણ કે યાર જીબ્બા નહીં દેતા, હોજે હકરી ખાવા નહીં
એક તો આપણે પેલા વચમાં
આ
દેતા.
પગાર ના આવતો એટલે કહેતા
તો પણ ક્યાં જ વાત હવે
એટલે મારું એક જ કે આ સિલ્વર બટન હું મારા ઘેર લઈ જાઉં અને મારા વાહ વાળાને હું આમ કરીને બધાને બતાવું કે જો ચેનલમાંથી હું વસ્તુ લાયો, દોઢ લાખ રૂપિયાની વસ્તુ લાયો તો બધા.
હે હેડ સોનો મોનો વાત કરી તન હનુ આલો, અમે અમારો વાહ મેલી બીજા વાહમાં સિલ્વર બટન આલો.
વાતચીત કરી છે તારી આ તારવા માટે
હા સાચી વાત હે.
જોઈ લીધું.
વાત કરી
એકે એકે એક જણાની અંદર સ્વાર્થ છે.
તું કે હવે હું કરશું?
તું કે
એટલે તમે ભૂલી ગયા આપણે
ઈયન ઘેર રહીયન ઘેર રાખી ડાયરેક્ટર
હા
હવે હવે
નહીં રાખવું, તમ મારા ઘેર નહીં રાખવું.
ના ના ના, એ વાત
તમારા અંદર તમારા પેટમાં પાપ કેટલું ભર્યું છે ને મારે કઢાવું તું. ખાલી આપણી ચેનલની શરૂઆત કરી તારે આપણે શું બોલ કર્યો તો એ વાત ભૂલી જા તમે. આપણી ચેનલ શાના લીધે હેડે છે?
તો માતાજીને લીધે
તો પછી માતાજી કેમ યાદ ના આવે કે આપણે માતાજી મંદિરે મેલો?
એ વાત સાચી હો બાપુ,
વાઘું તારી લાખ રૂપિયાની વાત હો ભાઈ, વાત સાચી છે છોકરાની.
વાપરો મારી વાત. આ મફુજી ગલ્લામાં સિલ્વર બટન લેવા જો ને તાણે મફુજીને એવું કીધું તું, તમને કીધું એક ના કીધું હોય કે મારે આ સિલ્વર બટનમાંથી દાગીના કરાવવાથી, કારણ કે આવું કી તો તમારા અંદર પાપ કેટલું ભર્યું છે એ બહાર નીકળે. તમે મારા ઘેર આવ્યા હતા કેમ માતાજી યાદ ના આવ્યો કે વાઘુ આપણે ભાઈ માતાજી મંદિરે મેલ દો હડો?
એ વાત સાચી હો ભાઈ, તમે આ બધાની હારી ભૂલ કેવરા હો કાયદેસર.
સાચી વાત.
આપણે બધાની વળી.
હા
જો મારી વાત આપણો ભૂપત, જો તને કહું છું તાર ચેનલમાં રહેવું હોય ને તો ચોખ્ખા મનથી રહેવું પડશે.
બધાની ભૂલ થઈ ગઈ ભાઈ.
ફૂમતા કાકા તમારે તમને કહી દીધું ચેનલ ચલાવવી હોય તો, નક હું ચેનલ બંધ કરી નાખ્યું હવે સિલ્વર બટન માતાજી મંદિરે મિલીને.
ના ના,
ના ના ના,
ના આપણે ચેનલ કોઈ બંધ નહીં કરવી, આપણે બધા રંગે ભંગે વિડીયો બનાવશું.
હા હા, એક મન થઈ
અને જલા જલા તમે થોડા માપમાં રહો, અંદર અંદર ના લડાવો.
ચાલો અરે ભાઈ વાઘો, જો અત્યારે મને કશું મન માથે નતું, હું સિલ્વર બટન ભૂલી ગયો હતો, પણ આ રહ્યો ને આ ના ભૂમતો આ પણ બધા આયા ને ઘેર એટલે મને ચડાયો આ ચોખ્ખું.
એટલે મેં ક્યાં લડાયા પણ
હવે આપણે હાલ આપણે કીધું કે માતાજી એટલે મનમાં પાપ ના રાખતા.
પણ એમને તને ના સડાયો તો અરે નિકાલે ના આવ્યો હોત ને.
વાપરાય ભૂપા રાય બસ, આ તો બોલવામાં કોઈ પોકવા નહીં દેતો તાણે.
હા બાર હા વાત કરવા દો.
વાઘો અમારું ખબર હે, જો ઓને તો મને કેવું કીધું તું ખબર છે કે વાઘોને તારા સિવાય કોઈ ગોઠશે નહીં, આ રે આ રે કેનારા આ બધાય. અને મને ખબર હતી કે આપણે કોઈ લડવાની જરૂર છે નહીં, મારઝૂડ કરવાની જરૂર છે નહીં, પણ આ બોરે ચેમ રાખ્યું કે બીજી પબ્લિક કોઈ વાપરે નહીં, એટલે મેં તને બોલાયા હતો. અને મારો આમાં કોઈ સ્વાર્થ નતો, આ બધા માટે આ બધાની ચાલ હતી. આ ચોખ્ખું કહું હું તને, હવે હું પાપ નહીં રાખવું. હવે
ભાઈ. હું કહું ખબર હે, બધા પોતાના મનમાંથી પાપ કાઢી નાખવા છે.
મેં તો કાઢ નાખ્યું, આપણે તો કહી દીધું.
હા ફૂમતાળ કાકા, તમારા મનમાં જે પાપ હોય બધું કાઢી નાખવા છે.
એ તો નહીં નીકળે, ઓતડાની ગોઠે વળેલી પડી.
જો ભૂપત, મારે એક પાપ કાઢવું છે.
હા
આ સિલ્વર બટનની ફૂમતા કાકા વાત કરીને મને બધાને, એટલે હું બધા આવતા હતા ને એ વખત ફૂમતે કાકા કીધું કે ભૂપતને ચમ ના બોલાયો.
હા
એ વખત જલે કીધું હું એને મોઢું બોલાવવા નહીં માંગતો.
જોઈ લે ભાઈ, આ વાનો પાપ.
એ ભૂપત, આ પાપ
એ ભૂપત હવે પટી ગયું.
એટલે આપણે માથાકૂટ થી લેતી હું તાર ઘેર સી રીતના આવું કે
કાઢ્યું પાપ.
અલ્યા ગમે એવા ટસકા ઉડાવે તો જવું પડે વ્યવહારે તો.
કશું એવું ના હોય તો તારે જ આવું તું તાણી.
જલા જલા હવે કાયા થાવો નહીં, અને વોતેડીમાં જે મેલ છે ને એ કાઢી નાખો હવે બહાર.
ભાઈ ગાડી જ નાશો છો અમે તો.
તો પછી ચમ તને જવાબ આલો અમે?
હા, શાંતિ રાખો.
તાણે માફી માંગવી ચોરી ઉપરથી ટણી કરવાની યાર.
એ ભાવ જા મારા ઘેર સિલ્વર બટન પડી તું લેતા જા, અમે આગળ આવે હેડ.
એ ઠેકણા, તારા કોઈ પેટમાં પાપ પડ્યું હો?
હા ના
તો હમણાં ધાબા વાળું મકાન યાદ આવ્યું તને?
બસ તાણ
એ તો સાચું હતું પણ
હા તું હતું ના મેલ્યો હમણાં.
બદામ જેવું કરીને ફરો, કેવું એ કહી દેજો, પછી કાલના વાત કરતા કશું ચેડે ને કેલકાર માર્યો હો બરોબર ના ચોખ્ખું કહું બધાને,
ઓય જો ભૂપત તને કહી દઉં.
એટલે તું કને કીધું મારવાનું?
એ એ
તમારે કહું છું વણ
ના તું મારા પે આવ્યો, મારા હિસાબ બસ લીધો કાઢે બસ મારવાની.
ફૂમતા કાકા મારે ફૂમતા ફૂમતા કાકા આ જેટલું વાપડો મારી વાત જેટલું હોય ને બધું આજ કાઢી નાખો.
કાકા વાત કરી મેં
મારી વાત વાપડો.
તો હું એમ કહું
જો ભૂપત
આ વાહુ હતા બાજી કાઢી નાખ્યો.
જો ભૂપત, જો તને સાચી વાત કહું, આ જેવું કરે તો હું કદાચ હાજર ના હોય તો અરે મારે ખોદણી ચાલુ કરી નાખી.
હા
તું હાજર ના હોય તો હાથ મુજે ચાલુ થઈ દઉં ખોદણીમાં, હું ચોખ્ખું કહું ને તો તારી ખોદણી. હું તો કાકો હાજર ના હોય તો ફૂમતા કાકાને કે ડોહો રોલ હારા કરતો નહીં, ધોતિયું પહેરતો નહીં, આમ કરન તેમ કરન, એવું એકબીજાની જે હાજર ના ખોદણી ચાલુ કરી નાખી યાર.
વાત સાચી. માર ઘેર આ ને એવું આજ ચાલુ કર્યું. મેં એને એમ જ કીધું કે ભાઈ આપણી ચેનલમાં એક તો સેજ પાપી, એટલે કીધું આપણે કોઈ કહેવું નહીં, હાલ બીજી વાતો કોઈ કરશો નહીં મારા ઘેર, કારણ કે હું બીજા વાનો.
ભાઈ પાપે તો આપણે બધા હતા જો તમને કહું.
હા તે પણ બધાની વાત છે ને,
બધાની વાત કરી એની કે બધા હું ના હોત, હું ના હોત, વાઘું ના હોત, વાઘું તું ના હોત, તારી ખુદની થાય.
તાણી બધા આવી ગયા.
ચોખીન ચટ વાત છે.
લ્યો હડો, આપણો આગળ આવશે, હડો.
તાણ લે હડો હવે.
લો તો ભૂપત જોઈ લે.
બસ આપણે જોઈ લીધું. લે હડો હવે.
ભાઈ ભાઈ આજ જો ઉતાવળ કરો.
મેલ લે મેલ.
લ્યો ઝલા લઈ રહ્યો, હડો.
ફૂમતા કાકા હાલો મોટા હી.
ચાલા ના લા.
હા લ્યો હડો.
હા, મારું પોંથો પાટણ, હા.